પ્રાથમિક શાળામાં મોટે ભાગના વિદ્યાર્થીઓને પુસ્તકો કે શાળા સામગ્રી મળી નથી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય રાકેશ હિરપરાએ કઠોદરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. ત્યાં જઈને અને વિદ્યાર્થીઓ સાથે વાત કરતા માલુમ પડ્યું કે લગભગ 100 જેટલા વિદ્યાર્થીઓ પુસ્તક વગર અભ્યાસ કરી રહ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારની સુવિધાઓ આપવાની વાત કરવામાં આવી રહી છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે જે શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે તે શાળામાં વિદ્યાર્થીઓને પુસ્તકો હજી પણ આપવામાં આવ્યા નથી. અત્યંત દુઃખની બાબત છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ 3 મહિના પહેલા જ આ શાળાનું લોકાર્પણ કર્યું હતું અને હજુ બાળકોને શાળા સામગ્રી કે પાઠ્યપુસ્તકો મળ્યા નથી. ધોરણ 1, 2 અને 3થી લઈને 5મા ધોરણ સુધીના વિદ્યાર્થીઓને પૂરતા પ્રમાણમાં પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ કરાવવામાં આવ્યા નથી.
કઠોદરા પ્રાથમિક શાળા કે જે વિસ્તારમાંથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે અને આખા રાજ્યની અંદર શિક્ષણ મંત્રી છે એવા પ્રફુલભાઈ પાનસુરિયાએ આ શાળાનું લોકાર્પણ કરેલું છે અને એ શાળાની અંદર જે બાળકો પાપા પગલી કરવાની શરૂઆત કરે છે, ભણવાની શરૂઆત કરે છે, એવા પ્રથમ ક્લાસ અને બીજા ધોરણના બંને ધોરણના વિદ્યાર્થીઓ છે જેમને આજના દિવસે પણ એટલે કે લગભગ 3 મહિના જેટલો સમયગાળો થઈ ગયો, હજી એમને પુસ્તકો મળ્યા નથી. ગુજરાતી જે આપણી માતૃભાષા છે, જે ગુજરાતી ધોરણના 80 બાળકોને હજી આ શાળાની અંદર પુસ્તકો મળ્યા નથી. ગણિતના 80 અને ચિત્રપોથી એટલે કે 80 જેટલા બાળકો છે જેને કોઈ પણ જાતનું પુસ્તક જ મળ્યું નથી. પોતાના ઘરેથી પુસ્તકો, નોટબુકો લાવીને મજબૂર બન્યા છે. બીજા ધોરણની અંદર એવા 17 બાળકો છે જેમને એક પણ પુસ્તક હજી નથી મળ્યું. ત્રીજું ધોરણ, ચોથું ધોરણ, પાંચમું ધોરણ, એ દરેકે દરેક ધોરણની અંદર આજે પણ સંપૂર્ણ પુસ્તકો મળ્યા નથી.
આજરોજ કેટલાક વાલીઓ દ્વારા માનનીય મહેશભાઈને જાણકારી આપવામાં આવી કે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી આ કઠોદરા પ્રાથમિક શાળામાં શાળા શરૂ થઈ ગયા અને 3 મહિનાથી પણ વધુ જેટલો સમય થઈ ગયો હોવા છતાંય પ્રથમ પહેલા બીજા ધોરણના અને અન્ય ધોરણના પણ નાના મોટા, પહેલા બીજા ધોરણમાં ખૂબ મોટા પ્રમાણમાં અને અન્ય ધોરણમાં નાના મોટા પ્રમાણમાં પાઠ્યપુસ્તકોની અછત છે. તો એના માટે અમે માનનીય મહેશભાઈની આગેવાનીમાં અહીંયા શાળા માટે ચેક કરવા માટે આવ્યા હતા. તો બાલવાટિકા પહેલા અને બીજા ધોરણમાં આ શિક્ષણ મંત્રીના વિસ્તારમાં ચાલતી શાળામાં 70થી 80% બાળકો એવા મળી આવ્યા છે કે જેને હજુ સુધી 3 મહિના થયા છતાંય પાઠ્યપુસ્તકો નથી મળ્યા. એક તરફ સમિતિ અને રાજ્ય સરકાર પ્રવેશોત્સવના મોટા મોટા કાર્યક્રમો કરે છે અને પ્રવેશોત્સવમાં આખું લિસ્ટ આપે છે કે અમે આટલી આટલી સુવિધાઓ શાળાને આપી છે. તમે વિડીયોમાં થોડી વારમાં જોશો કે વિડીયોમાં 70થી 80% બાળકો તો યુનિફોર્મ વગર બેઠા છે.
આપ કોર્પોરેટર મહેશ અણધણે જણાવ્યું હતું કે એક બાજુ વાલીઓ પ્રાઇવેટ શાળા છોડાવી સરકારી શાળામાં ભણાવવા તૈયાર થયા છે અને બીજી બાજુ સરકારી શાળામાં બાળકોને અભ્યાસ સામગ્રી ઉપલબ્ધ કરાવાતી નથી. હકીકતમાં ભાજપ સરકાર ઈચ્છતી જ નથી કે બાળકો સરકારી શાળામાં ભણે. જો સરકારી શાળામાં ભણશે તો પ્રાઇવેટ શાળા સાથેનું સેટિંગ ભાંગી પડશે. શાળા તરફથી પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ કરાવવાની તસદી હજુ શાસકોએ તંત્રએ લીધી નથી.
હું શિક્ષણ મંત્રીને અપીલ કરું છું કે તાત્કાલિક આ શાળામાં વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો અને બીજી જરૂરી સામગ્રી ઉપલબ્ધ કરાવે, જેથી બાળકોને ભણવામાં તકલીફ ન પડે અને તેઓનું ભવિષ્ય સુધરે.